શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ આશીર્વાદમાં આપ સૌનું સ્વાગત છે. આજે પોષ માસની વદ પક્ષની સંકટ ચતુર્થી છે, જે ભગવાન ગણપતિજીને સમર્પિત છે. આ વખતની સંકટ ચતુર્થીનું વ્રત 6 જાન્યુઆરી મંગળવારના રોજ રાખવામાં આવશે. પોષ માસના વદ પક્ષની ચતુર્થી તિથિને સંકષ્ટી ચતુર્થી કહેવાય છે. આ તારીખને તિલ ચતુર્થી અથવા તિલકુટ ચતુર્થી પણ કહેવામાં આવે છે. આ ચતુર્થી મંગળવારના દિવસે આવતી હોવાથી તેને અંગારકી ચતુર્થી પણ કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન ગણેશ અને ચંદ્રદેવની પૂજા કરવાની પરંપરા છે. આ દિવસે ભગવાન ગણેશની પૂજા કરવાથી જીવનની પરેશાનીઓ દૂર થાય, કારણ કે આ સંકટના અંતની તિથિ છે. તેને સંકષ્ટી ચતુર્થી પણ કહેવામાં આવે છે. આ ઉપરાંત આ દિવસે સંતાન પ્રાપ્તિ માટે પણ સંભવિત છે અને આ દિવસે સંતાન સંબંધી સમસ્યાઓ પણ દૂર થાય છે. જે ભક્તો ભગવાન ગણપતિના વિશેષ આશીર્વાદ ઈચ્છતા હોય તેમણે સંકટ ચતુર્થીનું વ્રત અવશ્ય રાખવું. એવું કહેવાય છે કે આ દિવસે ઉપવાસ કરનાર ભક્તોને આખા વર્ષ માટે ચતુર્થીનું ફળ મળે છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ગણેશ સંકટ ચતુર્થીની પૂજા વિધિ, વ્રતકથા તથા ચંદ્ર દર્શનનું શુભ મુહૂર્ત ક્યારે છે તથા સંકટનાશન સ્તોત્ર વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ગૌરીના નંદન તુજને વંદન, ફન નિકંદન સુખદાતા, એક હાથમાં ત્રિશૂળ રાજે, દુર્જે પરસુ સુહાતા, ગજાનન નામ ધર્યો દેવી મંગળ મસ્તક ભાતા, મૂષક વાહન ચડે સવારી, રીતિ સીધી સણગણ ગાથા, ઉદર મોટું શીશ શોભતો સુરગણ મુનિગણ ધ્યાતા, વિઘ્ન વિધારણ કારણ સુધારણ ગુણપતિ આપ ગણાતા, ધૂત સિંદૂરને પુષ્પ પરિમલ મોદક ભોગ ભોગાતા, જ્ઞાન પ્રકાશ કરો અંતરમાં ખોડીદાસ ગુણ ગાતા. આખા વર્ષની 24 ચતુર્થી આવે છે, જેમાં વદ પક્ષની ચતુર્થીને સંકષ્ટી ચતુર્થી કહેવામાં આવે છે. આ રીતે વર્ષમાં 12 સંકટથી ચતુર્થી વ્રત રાખવામાં આવે છે. સુદ પક્ષની 12 ચતુર્થીને વિનાયક ચતુર્થી કહેવામાં આવે છે. આમાં તમામ સંકષ્ટી ચતુર્થીઓમાં તિલકુટ ચતુર્થી સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તેને વર્ષની મોટી ચતુર્થી કહેવાય છે. એવું કહેવાય છે કે એક તિલકુટ ચતુર્થીનું વ્રત રાખવાથી વર્ષમાં આવતી તમામ સંકષ્ટી ચતુર્થીના ઉપવાસ કર્યા સમાન જ ફળ મળે છે.
પોષ મહિનાના વદ પક્ષની ચતુર્થી તિથિની આરંભ થાય છે 6 જાન્યુઆરી મંગળવારના રોજ સવારે 8:01થી શરૂ થશે અને 7 જાન્યુઆરી સવારે 6:52 સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર સંકષ્ટી ચતુર્થી 6 જાન્યુઆરીએ જ ઉજવવામાં આવશે. તેમજ આ દિવસે ચંદ્રોદયનો સમય રહેશે રાત્રે 9:20ની આસપાસ. મંગળવાર છે આ વખતે અને સંકષ્ટ ચતુર્થીનો દુર્લભ સંયોગ ખૂબ જ ખાસ માનવામાં આવે છે. પદ્મપુરાણમાં સંકટ ચોથનું વર્ણન કરવામાં આવ્યું છે. જે નિર્જલા સંકટ ચોથનું વ્રત રાખે છે અને ભગવાન ગણેશની પૂજા કરે છે તેની બધી મુશ્કેલીઓ દૂર થાય છે. સંકટ ચોથની પૂજામાં ભગવાન ગણેશને તલ અને ગોળથી બનેલું તિલકુટ અર્પણ કરવામાં આવે છે. સંકટ ચોથના તહેવાર પર મહિલાઓ તેમના પરિવારના સુખ અને સમૃદ્ધિ માટે નિર્જળા વ્રત રાખે છે અને ભગવાન ગણેશની પૂજા કરે છે. સંકટ ચોથના દિવસે વ્રત રાખવામાં આવે છે. વિઘ્નો દૂર કરનારા અને ભગવાન ગણેશની પૂજા કરવામાં આવે છે. કહેવાય છે કે સંકટ ચોથના વ્રત દરમિયાન ચંદ્રને અર્ઘ્ય અર્પણ કરવું મહત્વપૂર્ણ છે. ગણેશજીની પૂજા કર્યા પછી રાત્રે ચંદ્રને અર્ઘ્ય વિધિપૂર્વક અર્પણ કરવામાં આવે છે. આ વ્રત ચંદ્રમાને અર્ઘ્ય વિના અધૂરું રહે છે. ચંદ્ર અર્ઘ્ય પછી જ વ્રત પૂર્ણ કરી શકાય છે. એવું કહેવાય છે કે આ વ્રત કરવાથી ઘરની બધી સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. બાળકોની સફળતા માટે માતાઓ સંકટ ચોથના વ્રત પર નિર્જળા રહે છે. ઉપવાસ કરતી સ્ત્રીઓ ગણેશજીની પૂજા અને રાત્રે ચંદ્રને અર્ઘ્ય અર્પણ કર્યા પછી પ્રસાદ સાથે ભોજન કરે છે. પુરાણો અનુસાર મહાભારત કાળ દરમિયાન શ્રી કૃષ્ણની સલાહ પર પાંડવના પુત્ર ધર્મરાજ યુધિષ્ઠિરે આ વ્રતનું સૌથી પહેલાં પાલન કર્યું હતું. ત્યારથી આ ઉપવાસ કરવામાં આવે છે. પોષ મહિનાના વદ પક્ષની ચતુર્થી તિથિને સંકટ ચોથ તરીકે ઉજવવામાં આવે છે. તેને સંકટ ચતુર્થી, માઘી ચોથ અને તિલકુટ ચતુર્થી પણ કહેવામાં આવે છે. ધાર્મિક શાસ્ત્રોમાં માતા ગૌરી, ગણેશ, ભગવાન ગણેશ અને માટીથી બનેલા ચંદ્રની પૂજા કરવાની પરંપરા છે. આ ઉપરાંત આ દિવસે ચોથ માતાની પણ પૂજા કરવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસે ગણપતિએ દેવતાઓની પરેશાનીઓ દૂર કરી હતી. સંકટ ચોથને લઈને વિવિધ રાજ્યમાં અલગ અલગ માન્યતાઓ પ્રચલિત છે. વ્રતકથા અનુસાર પોષ મહિનામાં તલનું વિશેષ મહત્વ છે અને ભગવાન ગણેશને પણ તિલકુટ અથવા તલના લાડુ ખૂબ પસંદ છે. સંકટ ચોથ દરમિયાન વ્રત કરનાર મહિલાઓ ગોળ અને તલમાંથી તિલકુટ બનાવી ભગવાન ગણેશને અર્પણ કરે છે, જેનાથી ઉપવાસ કરવાથી ભગવાન પ્રસન્ન થાય છે. તેમના ઘરમાં ગરીબી અને પરેશાનીઓ દૂર થાય છે. તેથી આ દિવસે ભગવાન ગણેશને તિલકુટનો પ્રસાદ ચડાવવાની વિશેષ માન્યતા છે.
શ્રી સિદ્ધિદાયક ગણેશ વ્રત દરેક માસની વદ પક્ષની ચતુર્થીએ કરી શકાય છે. ગણેશ વ્રત સૌભાગ્યવતી બહેનો તથા કુંવારિકાઓ પણ કરી શકે છે અને જરૂર પડે તો આ પુરુષો પણ આ વ્રત કરે છે. સોના, ચાંદી, પિત્તળ કે માટીની મૂર્તિ બનાવી પૂજન કરવું. અગર તે ન હોય તો ત્રણ સોપારી લઈ તેની સ્થાપના કરવી. ગણેશજી અને સિદ્ધિ તેમજ બુદ્ધિનું પૂજન કરવું. ગણેશ યંત્રનું પણ પૂજન થઈ શકે છે. એક પવિત્ર જગ્યાએ એક પાટલા પર નવું લાલ કપડું કે કોરો લાલ રૂમાલ પાથરી તે ઉપર મૂર્તિ કે સોપારીઓ મૂકવી. પૂજા કરનારે નાહીને સ્વચ્છ વસ્ત્ર પહેરી ઉત્તર અથવા પૂર્વ દિશા તરફ મુખ રાખીને બેસવું. ગણેશજીનું ધ્યાન ધરવું. પંચોપચાર, દશોપચાર કે ષોડશોપચાર વિધિથી ગણેશજીની પૂજા કરવી. ગણેશજીને કંકુ, સિંદૂર અને હળદરથી પૂજા કરવી. લાલ રંગના ફૂલ ચડાવવા. નૈવેદ્યમાં ઘઉં, ગોળ, ઘીના લાડુ કરવા. જે હેતુ અર્થે વ્રત ધારકે વ્રત કર્યું હોય તેનો અવશ્ય પાઠ કરવો. જેમ કે સંતાન પ્રાપ્તિ માટે, લક્ષ્મી પ્રાપ્તિ માટે, સંકટ કે વિઘ્નનાશક માટેનો પાઠ કરો. ઉપરાંત ચાલીસા પાઠ અને બાવની પાઠ પણ કરી શકાય. વ્રતધારકે પોતાના મનોરથની સિદ્ધિ માટે ગણેશજીને આજીજી, કાલાવાલા કે વિનંતી કરી પોતાની માંગણી દર્શાવવી. પોષ મહિનામાં આવતી ગણેશ સંકટ ચતુર્થીને તિલકુટ ચતુર્થી અથવા લંબોદર ગણેશ ચતુર્થી કહેવાય છે. સાધારણ અર્થમાં વાત કરીએ તો ગણેશજીનું પેટ મોટું છે. સમસ્ત જગત તેમના ઉદરથી ઉત્પન્ન થયું છે. અનંત લોકોના અપરાધો તેમાં સમાવી દેવામાં આવે છે. જેમનું ઉદર વિશાળ હોય તે ક્ષમાશીલ અને ઉદાર ગણાય છે. હવે આપણે પોષ માસમાં આવતી ગણેશ સંકટ ચતુર્થીની વ્રતકથા સાંભળીએ. આ વ્રત રાવણે પણ કર્યું હતું. રાક્ષસ અને રાવણની કથા. એક વખત રાવણે બધા દેવતાઓને જીતીને મદાંધ બની સંધ્યા બની કરી રહેલા વાલીની પાછળ જઈ પૂંછડું પકડી લીધું. શક્તિશાળી વાલીએ રાવણને બગલમાં દબાવી દીધો અને આકાશ માર્ગે કિષ્કિંધાપુરીમાં આવ્યો અને આ બંદી રાવણને તેણે પોતાના પુત્ર અંગદને રમકડા તરીકે રમવા માટે આપ્યો. અંગદે રાવણના ગળામાં દોરડું બાંધી નગરમાં ફેરવવા લાગ્યો. વિશ્વ વિજયી રાવણની આ હાલત દેખીને બધા નગરવાસીઓ હસવા લાગ્યા અને કહેવા લાગ્યા, જુઓ, આ વિશ્વ વિજેતા રાવણને રાજકુમાર અંગદ સડકોના માર્ગ પર રમકડાની જેમ ફેરવી રહ્યો છે. નગરવાસીઓની આ વાત સાંભળી રાવણ ઘણો લજ્જિત બન્યો. તે શરમનો માર્યો નીચું જોઈ ગયો. પછી તેણે પોતાના નાના પુલસ્ત્ય મુનિનું સ્મરણ કર્યું. આથી પુલસ્ત્ય મુનિ હાજર થઈ તેને પૂછવા લાગ્યા કે રાવણ, તે મને શા માટે યાદ કર્યો? રાવણે કહ્યું, હે નાનાજી, દેવતાઓ ઉપર જીત મેળવીને મેં ગર્વ કર્યો તેનાથી મારી આ દશા થવા પામી છે. મેં પશ્ચિમ મહાસાગરના તટ પર એક વાનરરાજને સંધ્યા કરતો જોઈ એની પાછળ જઈ તેનું પૂંછડું પકડવાનો મેં પ્રયત્ન કર્યો, પરંતુ તે વાનર બગલમાં પકડી મને અહીં લઈ આવ્યો અને મારી આ દશા કરી છે. મારી આ હાલત જોઈને નગરવાસીઓ મારી હાંસી કરે છે. આથી હું લજ્જિત બન્યો છું. મારા ગળામાં દોરડું બાંધવાથી હું અશક્ત બની ગયો છું. હવે મારે શું કરવું એનો કોઈ ઉપાય હોય તો મને બતાવો અને તમે મારું રક્ષણ કરો. પુલસ્ત્ય મુનિએ કહ્યું કે હે રાવણ, નાહિંમત થવાનું તો કોઈ કારણ નથી. હું તને બંધન મુક્ત કરાવીશ. આ વાલી દેવરાજ ઇન્દ્રના વીર્યથી ઉત્પન્ન થયેલ છે અને પરાક્રમમાં તે તારાથી પણ વધારે બળવાન છે. આ વાલીનું મૃત્યુ દશરથ પુત્ર શ્રીરામના હાથે થવાનું છે. તો હે રાવણ, જો તું વાલીના બંધનથી છૂટવા માગતો હોય તો તું સંકટનાશન ગણેશજીનું વ્રત કર. પ્રાચીન કાળમાં વૃત્તાસુરના નાશ માટે ઇન્દ્રે પણ આ વ્રત કર્યું હતું. તું પણ આ સંકટનાશન વ્રત કર. એ વ્રતના પ્રભાવે કરી તારું દુઃખ દૂર થશે. આમ પુલસ્ત્ય મુનિ વનમાં ચાલ્યા ગયા. પુલસ્ત્ય મુનિના આદેશ અનુસાર રાવણે ગણેશ સંકટ ચતુર્થીના વ્રતનું અનુષ્ઠાન કર્યું. આ વ્રતના પ્રભાવે રાવણ તત્કાળ બંધનમુક્ત થયો અને સુખરૂપ પોતાના રાજ્યમાં ગયો અને સુખ શાંતિથી રાજ્ય કરવા લાગ્યો. સંકટનાશન સ્તોત્ર પાઠ. પ્રણભ્યા શિરસા દેવમ ગૌરીપુત્રમ વિનાયકમ ભક્તવાસાં સ્મરેણ નિત્યમાયુઃ કામાર્થ સિદ્ધયે. પ્રથમ વક્રતુંડમ ચ એકદંતમ દ્વિતીયકમ તૃતીયં કૃષ્ણપિંગાક્ષમ ગજવક્ત્રમ ચતુર્થકમ લંબોદરમ પંચમ ચ ષષ્ઠમ વિકટમેવ ચ સપ્તમ વિઘ્નરાજેન્દ્ર ધૂમ્રવર્ણ તથાષ્ટકમ નવમ બાલચંદ્રમ ચ દશમ તુ વિનાયકમ એકાદશમ ગણપતિ દ્વાદશમ તુ ગજાનનમ. દ્વાદશતાની નમાની ત્રિસંધ્યમ ય પઠન ન ચ વિઘ્નભય તસ્ય સર્વસિદ્ધકરં પરમ. વિદ્યાર્થી લભતે વિદ્યાર્થી, ધનાર્થી લભતે ધનમ, પુત્રાર્થી લભતે પુત્રાન, મોક્ષાર્થી લભતે ગતિમ. જપત ગણપતિ સ્તોત્રમ ષડભી માસે ફલમ લભતે, સંવત્સરણે સિદ્ધ ચ લભતે નાત્ર સંશયઃ. અષ્ટાભ્યો બ્રાહ્મણેભ્યઃ લિખિત્વા ય સમર્પયતે તસ્ય વિદ્યા ભવેત્ સર્વા ગણેશસ્ય પ્રસાદતઃ. ઇતિ નારદપુરાણે સંકટનાશન નામનો ગણેશ સ્તોત્ર સમાપ્તમ. બોલીએ શ્રી ગણપતિ ગજાનન મહારાજની જય.
નમસ્તસ્ય ગણેશાય વિઘ્ન સર્વ વિઘ્ન વિનાશને કાર્યેરંભેરુ સર્વશી પૂજિતો ય સુરપે વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્વિઘ્ને તથા સંગ્રામે સંકટ ચૈવ વિઘ્નસ્તસ્ય ન જાયતે. હે પાર્વતી પુત્ર, શુભ કાર્યના આરંભે તમારી હાજરી અનિવાર્ય છે. તો હે સુંઢાળા દેવ, હે વિશાળ ઉદરવાળા અને બુદ્ધિશાળી ગણપતિજી, જીવનના દરેક ક્ષેત્રે આવી પડેલા વિઘ્નોનો નાશ કરી અમારું કલ્યાણ કરો. વક્રતુંડમ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.